નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ 1 જે છે તે ભાગ 1ની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર આપણને જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર 15 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએના દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે, જેથી કરીને ખૂબ સરળતાથી તમે દરેક મહાવરાનો અભ્યાસ કરી શકો. આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ 7ની, તેના બધા જ ભાગના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આ પેજ નંબર 15 ઉપર આપવામાં આવેલો મહાવરો. એમાં પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે સરવાળો કરો. તો 0.008 પ્લસ 5.8 પ્લસ 20.09. તો જો 0.008 પ્લસ 5.800 પ્લસ 20.090. તો જો 8 વત્તા 0 વત્તા 0 એટલે 8, 0 વત્તા 0 વત્તા 9 એટલે કે 9, 0 વત્તા 8 વત્તા 0 એટલે 8 અને અહીંયા પોઈન્ટ છે એટલે પોઈન્ટ. ત્યાર પછી 0 5 0 એટલે 5, 0 0 0 2 એટલે કે 2. તો 25.898 આ થઈ ગયો આપણો સરવાળાનો જવાબ. બીજો દાખલો 18, તો અહીંયા 18.000, પછી છે 0.326 એટલે અહીંયા લખીએ 0.326 પ્લસ અહીંયા લખીએ 31.7 એટલે કે 31.700. હવે 0 વત્તા 6 વત્તા 0 એટલે 6, 0 વત્તા 2 વત્તા 0 એટલે 2, 0 વત્તા 3 વત્તા 7 એટલે કે 10, 10નું 0 વધી પડી 1, પોઈન્ટ છે એટલે અહીંયા પોઈન્ટ, 8 ને 1 9 અને 1 10 એટલે 0, 0નો અહીંયા 0 વધી પડી 1 અને 1 વત્તા 1 વત્તા 3 એટલે કે 5. તો જવાબ થઈ ગયો આપણો 50.026. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર 3. અહીંયા આપણને કહ્યું છે કે 78.004, તો અહીંયા લખીએ 78.004 પ્લસ 4.59, તો 4.590 પ્લસ 5.06, તો અહીંયા 4 પ્લસ 0 પ્લસ 0 એટલે કે 4, 9 પ્લસ 6 એટલે 15નો પાંચડો વધી પડી 1, 5 પ્લસ 1 એટલે કે 6, પોઈન્ટના પોઈન્ટ. ત્યાર પછી છે 8 વત્તા 4 એટલે કે 12, 12 ને 5 17નો સાતડો વધી પડી 1 અને 7 પ્લસ 1 એટલે કે 8. તો અહીંયા જવાબ આવશે 87.654. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે 99094 35028. તો આ નંબર ઉપર તમે સંપર્ક કરી અને આ જે સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, બાદબાકી કરો. 18.05 માઇનસ 9.80. તો 18.05 માઇનસ 0 9.80, તો 5માંથી 0 જશે એટલે 5. હવે અહીંયા શૂન્ય છે, બરાબર? તો શૂન્યમાંથી 8 નહીં જાય, તો અહીંયા 8 ઉપરથી આપણે દસકો લઈએ તો 8 ઉપર અહીંયા 7 થઈ જશે, અહીંયા 0 ઉપર 10 થઈ ગયા, 10માંથી 8 જશે તો 2, પોઈન્ટના પોઈન્ટ. હવે અહીંયા 7માંથી 9 નહીં જાય તો 1 ઉપરથી દસકો લઈએ તો 1 ઉપર 0 અને 8 ઉપર અહીંયા 17 થઈ જશે. તો કારણ કે અહીંયા 7 હતા, બરાબર? અને કારણ કે દસકો આપ્યો એટલે અહીંયા 7 થઈ ગયા હતા અને 17 થયા, અહીંયા દસકો લીધો એટલે 17 થયા અને 17માંથી 9 જશે તો 8, એટલે આપણો જવાબ થઈ ગયો 8.25. ત્યાર પછી છે 11.600 એટલે કે 6 માઇનસ 09.847. તો 0માંથી 7 નહીં જાય એટલે દસકો લઈએ, તો બાજુમાંથી દસકો નહીં મળે તો 6 પાસેથી લઈએ, તો 6 પાસેથી દસકો લઈએ તો અહીંયા 5 થઈ જશે. ખાસ યાદ રાખજો 5, અહીંયા 0 ઉપર 9 અને અહીંયા 0 ઉપર 10. 10માંથી 7 જશે તો 3, 9માંથી 4 જશે તો 5, અહીંયા 15માંથી 8 જશે તો 7, પોઈન્ટના પોઈન્ટ. અહીંયા 6 ખરેખર 5 હતા પણ આપણે અહીંયા બાજુમાંથી 1 ઉપરથી દસકો લીધો તો અહીંયા 0 થઈ ગયા ને અહીંયા 15 થઈ ગયા, 15માંથી 8 ગયા તો 7. હવે અહીંયા ખરેખર 0 છે તો શૂન્યમાંથી 9 નહીં થાય એટલે 1 ઉપરથી દસકો લે તો 1 ઉપર 0 ને અહીંયા 1 ઉપર 10 થઈ ગયા, તો 10માંથી 9 જાય તો 1, એટલે જવાબ થઈ ગયો આપણો 1.753. ત્યાર પછી છે દાખલા નંબર 3. અહીંયા કહ્યું છે કે 51.24 માઇનસ 15.66. હવે 4માંથી 6 નહીં જાય તો 2 ઉપરથી દસકો લઈએ તો અહીંયા 1 અને અહીંયા 4 ઉપર 14, 14માંથી 6 જશે તો 8. હવે 1માંથી 6 ન જાય તો અહીંયા 1 ઉપરથી દસકો લઈએ તો 1 ઉપર 0 અને 2 ઉપર 11, 11માંથી 6 જશે તો 5, અહીંયા પોઈન્ટનો પોઈન્ટ. હવે અહીંયા 0માંથી 5 નહીં જાય તો 5 ઉપરથી દસકો લઈએ તો 4 અને અહીંયા 1 ઉપર જે છે તે 0 હતા એટલે અહીંયા 10 થઈ ગયા અને 10માંથી 5 જશે તો 5 અને 4માંથી 1 જશે તો 3, એટલે કે 35.58. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, કોયડા ઉકેલો. એમાં પહેલું, હેમલ તેના ઘરેથી શાળા સુધી પહોંચવા માટે 18 કિલોમીટર અને 256 મીટર બસ દ્વારા, 6 કિલોમીટર 230 મીટર સાયકલ દ્વારા અને 2 કિલોમીટર 320 મીટર ચાલતા જાય છે, તો તેની શાળા તેના ઘરેથી કેટલી દૂર હશે? હવે 18 કિલોમીટર 256 મીટર એટલે 18.256 કિલોમીટર, 6 કિલોમીટર અને 230 મીટર એટલે 6.230 કિલોમીટર, 2 કિલોમીટર અને 320 મીટર એટલે 2.320 કિલોમીટર. હવે આપણે આ જે કિલોમીટર ને મીટર જે છે, બરાબર, એનો આપણે સરવાળો કરી દઈએ, એટલે કે આ બધાનો કુલ અંતર જે છે શોધવું હોય તો આ બધાનો આપણે સરવાળો કરવો પડશે. તો 18.256 કિલોમીટર બસ દ્વારા પ્લસ 6.230 કિલોમીટર સાયકલ દ્વારા પ્લસ 2.320 કિલોમીટર ચાલતા જઈએ છે. તો હવે કુલ અંતર શોધવા માટે આ બધાનો આપણે સરવાળો કરીએ તો 6 વત્તા 0 વત્તા 0 એટલે 6, 5 ને 3 8, 8 ને 2 10, 10નો શૂન્ય વધી પડી 1. હવે 2 વત્તા 1 એટલે 3, 3 ને 2 5, 5 ને 3 8 એટલે અહીંયા 8, પછી પોઈન્ટનો પોઈન્ટ, 8 ને 6 14, 14 ને 2 16, 16નો છગડો વધી પડી 1, 1 ને 1 2, એટલે જવાબ થઈ ગયો 26.806. તો ઘરેથી શાળા સુધીનું અંતર જે છે તે 26 કિલોમીટર અને 806 મીટર જેટલું થશે. ત્યાર પછી બીજું, બીના રૂપિયા 38.50નું એક કંપાસ બોક્સ અને રૂપિયા 52.75નું એક પુસ્તક ખરીદ્યું, તો તેણે કુલ કેટલી રકમ ખર્ચી? હવે બંનેનું આપણે ટોટલ કરવું પડશે. જો 38.50 રૂપિયાનું કંપાસ બોક્સ પ્લસ 52.75 રૂપિયાનું પુસ્તક, તો 0 વત્તા 5 એટલે 5, 5 ને 7 12નો બગડો વધી પડી 1, 8 ને 2 10નો 1 11નો 11, 11નો એકડો વધી પડી 1, 3 ને 5 ને 3 8, 8 ને 1 9, એટલે 91.25 એ કુલ રકમ થઈ. તો તેણે કુલ 91.25 રકમ એટલે કે 91.25 રૂપિયા જે છે તે ખર્ચ્યા હશે. ત્યાર પછી ત્રીજું, પ્રકાશે 12 કિલોગ્રામની શાકભાજી ખરીદી, તેમાંથી તેણે 4 કિલોગ્રામ 500 ગ્રામ બટાકા, 2 કિલોગ્રામ 800 ગ્રામ ટામેટા અને બાકીની ડુંગળી ખરીદી. તો ખરીદેલી ડુંગળીનું વજન શોધો. 4.500 કિલોગ્રામ બટાકા પ્લસ 2.800 ગ્રામ ટામેટા, એ બંનેનું ટોટલ કરીએ એટલે 7.300 એ કુલ વજન થયું. હવે જુઓ અહીંયા 7.300 એ બટાકા અને ટમેટાનું વજન થયું. કુલ શાકભાજી જે છે એનું વજન આપણને 12 કિલોગ્રામ આપેલું છે, તો 12.00 કુલ શાકભાજીને એમાંથી માઇનસ 7.300 આપણે કરીએ બટેકા અને ટમેટાનું, તો 0માંથી 0 જશે એટલે 0, 0માંથી 0 જશે એટલે 0. ત્યાર પછી 0માંથી 3 નહીં જાય તો 2 ઉપરથી દશકો લઈએ એટલે અહીંયા 1 અને 0 ઉપર 10, 10માંથી 3 જશે એટલે 7. હવે 1માંથી 7 નહીં જાય તો 1 ઉપરથી દશકો લઈએ એટલે અહીંયા 0 અને 1 ઉપર 10, 10માંથી 7 જશે, અહીંયા ખરેખર 10 ને 1 11 થઈ ગયા, 11માંથી 7 જશે તો 4 ને 0માંથી 0 જાય તો 0, તો 4.700. તો ખરીદેલી ડુંગળીનું વજન 4.700 કિલોગ્રામ થશે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. મહેશ પાસે 31 રૂપિયા હતા, તેણે તેમાંથી 18.75 રૂપિયાના બિસ્કિટ ખરીદ્યા, તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? હવે જોઈ શકો છો 31.00 રૂપિયા હતા, માઇનસ 18.75 રૂપિયાના બિસ્કિટ ખરીદ્યા. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે 0માંથી 5 બાદ નહીં થાય તો અહીંયાથી દશકો લેવો પડે, પણ ત્યાંથી દશકો નહીં મળે તો 1 ઉપરથી દશકો લઈએ તો 1 ઉપર 0, અહીંયા 0 ઉપર 10 થઈ જશે અને એમાંથી દશકો લઈએ એટલે ખરેખર 9 થઈ જશે અને અહીંયા 0 ઉપર 10. હવે 10માંથી 5 જાય તો 5, 9માંથી 7 જશે તો 2 પોઈન્ટના પોઈન્ટ. હવે અહીંયા 0માંથી 8 નહીં જાય એટલે 3 ઉપરથી દશકો લઈએ તો અહીંયા 2 અને 10 ઉપર 8, એટલે કે 10માંથી 8 જશે તો 2 અને 2માંથી 1 જશે તો 2, એટલે કે 12.25 રૂપિયા બાકી રહ્યા એવું આપણે કહી શકીએ. ચાલો ત્યાર પછી આપણે આગળનો દાખલો જોઈએ. જો ટીના પાસે 20 મીટર અને 5 સેન્ટીમીટર લાંબુ કાપડ હતું, તેણે પડદા બનાવવા માટે 4 મીટર અને 50 સેન્ટીમીટરનું કાપડ કાપ્યું, તો એની પાસે હવે કેટલું કાપડ બાકી રહ્યું એ આપણે શોધવાનું છે. તો જો 20.05 મીટર કાપડ હતું, એમાંથી માઇનસ 4.50નો પડદા બનાવી નાખ્યા, તો 5માંથી 0 જાય તો 5, 0માં 5 ન જાય તો અહીંયા 2 પાસે દસકો લે તો અહીંયા 1, 0 ઉપર 9, 0 ઉપર 10, 10માંથી 5 જાય તો 5 પોઈન્ટના પોઈન્ટ, 9માંથી 4 જાય તો 5 અને 1માંથી અહીંયા 0 જાય તો 1. તો આપણે કહી શકીએ કે 15.55 મીટર કાપડ બાકી વધ્યું હશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ગણિત વિષય છે ધોરણ 7નો, તેની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ જે મહાવરાઓ અને બધા જ પ્રકરણ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.